નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો એ કઈ તારીખે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, તમે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર તમે જોઈ શકો છો. મિત્રો, 19મો હપ્તો છે જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ 19મો હપ્તો એ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો હતો અને 25મો હપ્તો મેળવવા માટે દરેક ખેડૂતોએ આ કામ કરવું પણ ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો, ઈ કેવાયસી મેન્ડેટરી, દરેક ખેડૂતોએ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે અને Farmer Registration એ પણ ખૂબ જ જરૂરી છે. દરેક ખેડૂત મિત્રોએ Farmer Registry કરાવવું પણ ખૂબ જ જરૂરી છે. તમે ઓટીપી બેઝ દ્વારા જે ઈ કેવાયસી કરી શકો છો, ઈ કેવાયસી અવેલેબલ છે. જો તમારે ઈ કેવાયસી બાકી હોય તો તમે સીએસસી સેન્ટર અથવા તો તમારા ગામના વીસી અથવા તો તમારા મોબાઈલની અંદર તમે ઓટીપી દ્વારા પણ ઈ કેવાયસી કરી શકો છો, જેથી જે આગામી હપ્તો 20મો હપ્તો એ તમારા ખાતામાં જમા થઈ જાય. તો મિત્રો, વાત કરી કે આગામી 20મો હપ્તો એ કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો એ ક્યારે મળશે એ પહેલા દરેક ખેડૂતે એ પણ જાણવું જરૂરી છે કે પાછલા હપ્તાઓ છે એ ક્યારે ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 16મો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર 28 ફેબ્રુઆરી 2024ના રોજ ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ છે 17મો હપ્તો છે જે જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તો મિત્રો, ગયા વર્ષે જે ફેબ્રુઆરી મહિનાનો હપ્તો છે જે 28 તારીખે આપવામાં આવ્યો હતો અને જૂન મહિનાનો હપ્તો છે જે 18મી જૂનના રોજ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, 18મો હપ્તો છે જે 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો અને 19મો હપ્તો જે પાછલો હપ્તો છે 19મો હપ્તો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો હતો. મિત્રો, આપણે ગયા વર્ષની વાત કરીએ તો જે ફેબ્રુઆરીનો હપ્તો એ 28 તારીખે આપવામાં આવ્યો હતો અને આ વર્ષે જે 2025ની અંદર 19મો હપ્તો છે જે 24 ફેબ્રુઆરીના રોજ આપવામાં આવ્યો હતો, એટલે કે 3થી 4 દિવસનો ગેપ અથવા તો તફાવત જોવા મળ્યો હતો. તો એવી જ રીતે જૂન મહિનાનો હપ્તો પણ ગયા વર્ષે 18 તારીખે આપવામાં આવ્યો હતો. તો આ વર્ષે પણ 3-4 દિવસનો ગેપ અથવા તો તફાવત જોઈએ તો 15થી લઈને જે 23-24 તારીખની સુધીમાં જે જૂન મહિનાની અંદર એ ખેડૂતોના ખાતાની અંદર 20મો હપ્તો જે જમા થઈ શકે છે. પરંતુ એવા જ ખેડૂતોના ખાતામાં જમા થશે જેમણે ઈ કેવાયસી કરાવેલું છે, ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી કરાવેલ છે અને જે ખેડૂતોએ પોતાની બેંકની અંદર આધાર કાર્ડ લિંક અથવા તો આધાર કાર્ડ સીડિંગ કરાવેલું છે, તો એવા દરેક ખેડૂતોના ખાતાની અંદર જે 20મો હપ્તો જમા થઈ જશે.